નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝમાં આપણે GNM થર્ડ યરની midwifery અને ગાયનેકોલોજીકલ nursing ના પ્રશ્ન પેપર જોઈ રહ્યા છીએ, ત્યારે GNM થર્ડ યરની એક્ઝામ બિલકુલ નજીક આવી રહી છે, ત્યારે આપણે એકથી આઠ પાર્ટ ઓલરેડી પ્રસિદ્ધ કરી ચૂક્યા છીએ. પાર્ટ નાઇનમાં આપણે બે હજાર પચીસ એટલે કે દસ બે બે હજાર પચીસના પેપરના પ્રશ્નો અને એમાં ખૂબ અગત્યનો પ્રશ્ન અને એ છે પર્પ્યુરલ સેપ્સિસ. શોર્ટ નોટ લખો, પર્પ્યુરલ સેપ્સિસ. પર્પ્યુરલ સેપ્સિસ એટલે જેનાઇટલ ટ્રેકમાં ઇન્ફેક્શન છે, જે મોટાભાગે rupture of membrane, labour and delivery પછીના બેતાલીસ દિવસમાં એટલે કે પોસ્ટપાર્ટમ દરમિયાન લાગતા ઇન્ફેક્શનને પર્પ્યુરલ સેપ્સિસ કહેવાય. તો પર્પ્યુરલ પર્પ્યુરલ એટલે પોસ્ટપાર્ટમ પીરિયડ, સેપ્સિસ એટલે ઇન્ફેક્શન. તો પોસ્ટપાર્ટમ પીરિયડ મીન્સ ડિલિવરી પછી, લેબર પછીના બેતાલીસ દિવસમાં લાગતા ઇન્ફેક્શનને પર્પ્યુરલ પીરિયડ, પર્પ્યુરલ સેપ્સિસ કહેવાય. આમાં ઘણી વખત પેશન્ટને પોતાનું જ ઇન્ફેક્શન લાગી શકે છે. તો પર્પ્યુરલ સેપ્સિસમાં કેમાં ઇન્ફેક્શન લાગે? તો જેનાઇટલ ટ્રેકમાં ઇન્ફેક્શન લાગતું હોય. Causes of the puerperal sepsis: બહારથી ઇન્ફેક્શન લાગે. ઘણી વખત બહારથી ઇન્ફેક્શન, બહારથી મીન્સ કોઈ પણ અનસ્ટરાઇલ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ થયો હોય, બરાબર, હોસ્પિટલ એટેન્ડન્ટ મારફતે લાગ્યું હોય, કોઝેટિવ ઓર્ગેનિઝમ જેમાં Candida albicans, Staphylococcus, Streptococcus, anaerobic anaerobic coli, તો આને લીધે ઇન્ફેક્શન ઘણી વખત લાગે. ઘણી વખત એન્ડોમેટ્રાઇટિસ, પેલ્વિક ઇન્ફેક્શન પણ હોય, તો એના હિસાબે એ causes of the puerperal sepsis કહેવાય. કોઈ પણ ઇન્ફેક્શન ટૂંકમાં. પ્રીડિસ્પોઝિંગ ફેક્ટર કયા હોય? તો એન્ટીપાર્ટમ ફેક્ટર હોય, જેમાં માલન્યુટ્રિશન, એનિમિયા અને ક્રોનિક ઇલનેસના લીધે પણ પર્પ્યુરલ સેપ્સિસ થઈ શકે. ઇન્ટ્રાપાર્ટમમાં કયા ફેક્ટર હોય? તો રિપીટેડ વજાઇનલ એક્ઝામિનેશન કરવામાં આવી હોય, prolong rupture of membrane, membrane rupture થઈ ગયેલ હોય અને ઘણી બધી ડિલિવરીમાં વાર લાગેલ હોય, ટ્રોમેટિક ઓપરેટિવ ડિલિવરી હોય, રિટેન ટિશ્યુ હોય, તો આવી વખતે ઇન્ટ્રાપાર્ટમમાં પણ પર્પ્યુરલ સેપ્સિસ થવાના ચાન્સીસ રહે. Sign and symptom of the puerperal sepsis, તો રેડનેસની swelling on infected area, pus formation, fever with rigor, malaise, headache, tachycardia, abnormal lochia, pelvic tenderness, lower abdominal pain અને સેપ્ટિસેમિયા. તો these are the sign symptom. Diagnosis કેવી રીતે કરી શકાય? તો history collection, physical examination, high vaginal and cervical swab culture and sensitivity test, એટલે કે વજાઇનામાંથી સર સ્વોબ કલ્ચર, સ્વોબ લેવાનો અને એને કલ્ચર સેન્સિટિવિટી ટેસ્ટ માટે મોકલવાનો. Clean catch mid stream specimen of urine analysis, તો યુરિનનું એનાલિસિસ કરવાનું, એમાં ક્લીન કેચ કરવાનું. મિડ સ્ટ્રીમ એટલે થોડો યુરિન જવા દેવાનો, વચ્ચેનો યુરિન લઈ અને એનો ટેસ્ટ કરવાનું, એને કહેવાય ક્લીન કેચ કહેવાય, મિડ સ્ટ્રીમ કહેવાય.
Blood test, pelvic sound, ultrasound, C T, M R I, X-ray. Management કેવી રીતે કરશું? તો જનરલ કેરમાં આઇસોલેશન, પેશન્ટને આઇસોલેટ રાખવું, મેન્ટેન એડિક્વેટ ફ્લુઇડ આપવા, ઓરલ આયર્ન થેરાપી આપવી, maintain intake output chart, assess the vital sign like temperature, pulse, respiration, blood pressure, S P O two વગેરે. જો ફીવર હોય તો ડૉક્ટર ઓર્ડર મુજબ એન્ટીપાયરેટિક ડ્રગ્સ આપવી. જો પેઇન હોય તો ડૉક્ટર ઓર્ડર મુજબ એનાલ્જેસિક ડ્રગ્સ આપવી. જો ઇન્ફેક્શન હોય તો ડૉક્ટર ઓર્ડર મુજબ એન્ટીબાયોટિક આપવી. તો આમાં બધામાં આપણે નામ લખતું જવાય. એન્ટીપાયરેટિક જેવી કે પેરાસિટામોલ, એનાલ્જેસિક જેવી કે કોમ્બીફ્લેમ, એન્ટી એન્ટીબાયોટિક જેવી કે સિપ્રોફ્લોક્સાસિલિન. તો આ રીતે પણ લખતું જવાય આપણે, જેથી કરીને આપણો પ્રશ્ન થોડો વ્યવસ્થિત થાય. પર્સનલ હાઇજીન મેન્ટેન કરવા માટે સમજાવવું, જેમાં બરાબર બાથ લેવું, એ રીતે સમજાવતું જોઈએ. સર્જિકલ મેનેજમેન્ટ છે. સર્જિકલ મેનેજમેન્ટમાં શું કરતું? તો પેલ્વિક એબ્સેસ હોય તો તો એ આપણે પેલ્વિક એબ્સેસ હોય તો એ રીતે આપણે એની ટ્રીટમેન્ટ કરવી જોઈએ. વુન્ડ હોય તો આઈએનડી કરવું જોઈએ, બરાબર. પછી અનરિસ્પોન્સિવ પેરિટોનાઇટિસ જેવી કન્ડિશનમાં ઘણી વખત લેપ્રોટોમી કરવામાં આવે. પેરિનિયલ વુન્ડ હોય તો ઘણી વખત એની કેર લેવી પડે. તો પેશન્ટ સેપ્ટિક શોકમાં ન જાય તે માટે આપણે એને ટ્રીટમેન્ટ કરવી પડે. તો આ હતી પરપ્યુરલ સેપ્સિસની ટ્રીટમેન્ટ અને પરપ્યુરલ સેપ્સિસની શોર્ટ નોટ. તો મિત્રો, આવા જ પ્રશ્નો માટે આપણે આપણી પાસે બુક્સ ઉપલબ્ધ છે અને એ છે midwifery, ગાયનેકોલોજીકલ nursing અને community health nursing part two. તો છન્નું જીરો ચૌદ જીરો નવ આઠ સાત છ ઉપર કોન્ટેક્ટ કરી અને બુક્સ મંગાવી શકો છો, જેમાં તમામ પ્રકારના પેપર સોલ્યુશન આપને મળી રહેશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. વિડીયો આપના મિત્રો સાથે ચોક્કસ શેર કરજો અને જો આપ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.